નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અલાસ્કાથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અલાસ્કામાં ગઈકાલે સવાર સવારમાં 7ની તીવ્રતાનો પ્રચંડ ભૂકંપ આવ્યો છે. ગઈકાલે સવારે અલાસ્કા કેનેડા સરહદ પર એક શક્તિશાળી ભૂકંપ આવ્યો. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 7ની માપવામાં આવી અને તેનું કેન્દ્ર જમીનથી 10 કિલોમીટર નીચે હતું. યુકોન પ્રદેશ સૌથી વધુ પ્રભાવિત હોવાથી અને ઓછી વસ્તી ધરાવતો હોવાથી ત્યાં કોઈ જાનહાનિ કે સંપત્તિને નુકસાન થયાના અહેવાલ નથી. અધિકારીઓ દ્વારા સુનામીની કોઈ ચેતવણી જારી કરવામાં આવી નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંગર કિંજલ દવેએ કરી લીધી છે સગાઈ. ચાર ચાર બંગડીવાળી ગીતથી ખ્યાતિ મેળવનાર ગુજરાતી ગાયિકા કિંજલ દવે ફરી એકવાર અભિનેતા અને ઉદ્યોગપતિ ધ્રુવિન શાહ સાથે સગાઈ કરી લીધી છે. આ સગાઈ 6 ડિસેમ્બરે ખાનગી સમારંભમાં થઈ, જેની જાહેરાત કિંજલે સોશિયલ મીડિયા ઉપર ભગવાનની યોજના કેપ્શન સાથે કરી. ધ્રુવિન શાહ જોજો એપના સ્થાપક અને ઉદ્યોગપતિ છે. 2023માં પવન જોશી સાથે કિંજલની સગાઈ તૂટી ગયા પછી 2 વર્ષ પછી તેનો એક નવો જીવનસાથી મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાથે 5 લાખ લોકોએ કર્યા છે ગીતા પાઠ. આગામી 26 તારીખની ચૂંટણી પહેલા બંગાળના બ્રિગેડ ખાતે 5 લાખ વાણીથી ગીતા પાઠનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 5 લાખ લોકોએ ભાગ લીધો. આ સંતોના મેળાવડાની તૈયારીઓ પાછળ બીજેપીનો હાથ હોવાની ચર્ચા છે. સ્ટેજ ઉપરથી કાર્તિક મહારાજે મુખ્યમંત્રી મમતા બેનર્જીના વખાણ કરતા કહ્યું છે કે તેમની પોલીસ ખૂબ મદદરૂપ છે. નોંધનીય છે કે મહારાજે એક વર્ષ પહેલા મમતા બેનર્જી પર આકરા પ્રહારો કર્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીનો ચમકારો યથાવત. દાહોદમાં સૌથી ઓછું તાપમાન 11.6 ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં ઠંડીનો ચમકારો ચાલુ રહેશે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન દાહોદમાં 11.6 ડિગ્રી અને નલિયામાં 12.6 ડિગ્રી નોંધાયું છે. ઉત્તર પૂર્વના દિશામાં પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો ચાલુ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યભરમાં 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને 7 ડિસેમ્બર પછી વધુ ઠંડી પડવાની શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીમાં આપની કિસાન મહાપંચાયત. આમ આદમી પાર્ટી દ્વારા અમરેલીમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. આ પંચાયત બપોરે 3 વાગે અમરેલીના સિનિયર સિટીઝન પાર્ક ખાતે યોજાશે.
આ કાર્યક્રમમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિત આપ નેતાઓએ હાજરી આપી હતી. આ કિસાન મહાપંચાયત ખેડૂતોના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ઇન્ડિગોની વધુ 32 ફ્લાઇટો રદ. અમદાવાદમાં ઇન્ડિગોની વધુ 32 ફ્લાઇટ રદ થતા મુસાફરોની હાલાકી વધી છે. આ સાથે છેલ્લા 5 દિવસમાં 200થી વધુ ઇન્ડિગોની ફ્લાઇટ રદ થઈ છે. ફ્લાઇટ રદ થવાને કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રવાસીઓની સુવિધા માટે અમદાવાદ એરપોર્ટ પર ટર્મિનલની આઉટસાઇડ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. ઇન્ડિગોના આ સંકટનો ગઈકાલે સતત પાંચમો દિવસ જોવા મળ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સચિનની પત્ની ફરીથી માતા બનશે. પાકિસ્તાનથી ભારત આવેલી સીમા હૈદરે સારા સમાચાર શેર કર્યા છે કે છઠ્ઠી વખત માતા બનવા જઈ રહી છે. સીમાએ જણાવ્યું છે કે તે 7 મહિનાની છે, ગર્ભવતી છે. આ પહેલા તેણે આ વર્ષે માર્ચમાં સચિનની પુત્રીને જન્મ આપ્યો હતો. સીમા હૈદરે કહ્યું છે કે મીરા ફેબ્રુઆરીમાં બહેન ભાઈની આશા રાખી રહી છે. ભગવાને અમને ફરીથી ખુશીઓથી આશીર્વાદ આપ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાગવડ ખોડલધામ ખાતે સન્માન સમારોહનું આયોજન. ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા આયોજિત સન્માન સમારોહમાં સૌથી મહત્વપૂર્ણ વિકાસ એ રહ્યો કે ખોડલધામના પ્રમુખ નરેશ પટેલ અને ધારાસભ્ય જયેશ રાદડિયા વચ્ચે ચાલતી લાંબી કોલ્ડ વોર હવે સમાપ્ત થઈ છે. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા હાજર રહ્યા હતા. લેવા પટેલ સમાજના મંત્રીઓનો સન્માન કરવામાં આવ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદ ઘર્ષણ મામલે 11 સામે ફરિયાદ નોંધવામાં આવી. બોટાદના સાળંગપુર રોડ પર સ્થાનિકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. પોલીસે આરોપીઓની અટકાયત કરી હતી, પરંતુ મામલો વધુ જટિલ બન્યો હતો, જેના કારણે સ્થાનિકોએ પોલીસને ઘેરી લીધી, માર માર્યો હતો અને પથ્થરમારો પણ કર્યો. મહિલાઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો હતો અને સૂત્રોચ્ચાર કર્યા. આ મામલે પોલીસે ત્રણ મહિલાઓ સહિત 11 લોકો સામે ફરિયાદ નોંધાવી છે અને વધુ તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ ગઈકાલથી 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસે. આપના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલ રાજકોટ એરપોર્ટ ઉપર પહોંચ્યા. ગુજરાત પ્રવાસ દરમિયાન તેઓ આજે ખાનગી હોટલમાં બોટાદના ખેડૂતો સાથે મુલાકાતનું આયોજન છે. ત્યારબાદ 9 ડિસેમ્બરે અરવિંદ કેજરીવાલ અરડોઈમાં ખેડૂતોના પરિવારને મળશે અને શોક વ્યક્ત કરશે. તેમની મુલાકાત રાજકીય રીતે મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.